STORIES & GYANમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું ચોકલેટ ખાવાથી શું થાય છે તેમજ ચોકલેટ વિશેની કેટલીક ખાસ વાતો. મિલ્ક ચોકલેટની સરખામણીમાં સેચ્યુરેટેડ ફેટ્સ અને વધુ પડતી શુગરવાળી ડાર્ક ચોકલેટ્સ વધુ લાભદાયક છે. મિલ્ક ચોકલેટ બનાવતી વખતે એમાં રહેલું ગુણકારી ફ્લેવોનોઇડ્સ કાઢી લેવામાં આવે છે. ફ્લેવોનોઇડ્સ શરીરમાં લોહીના પરિભ્રમણ અને બ્લડ પ્રેશરનું નિયમન કરવા માટે જરૂરી છે. આ ઘટક તત્વ નાઇટ્રિક ઓક્સાઇડને પ્રોસેસ કરવામાં સહાયક બને છે. ચોકલેટ દાંતમાં સડો પેદા કરતી નથી. એમાં રહેલી ખાંડ દાંતની તકલીફો અને કેવિટી માટે કારણભૂત છે. ચોકલેટમાં રહેલી ફેટ એવી હોય છે જેનો કોલેસ્ટેરોલ પર દુષ્પ્રભાવ પડતો નથી. ચોકલેટ એના સ્મૂધનેસ અને ડિલિશિયસ ટેસ્ટને કારણે લોકપ્રિય બને છે. શરીરમાં સિરોટોનિન નામનું એક ન્યુરોટ્રાન્સમીટર હોય છે, જે ડિપ્રેશન દૂર કરીને મૂડ બદલવાનું કામ કરે છે. ચોકલેટ ખાનાર વ્યક્તિને આ રાસાયણિક લાભ મળે છે. ચોકલેટ ઇન્ડોર્ફિન્સનું પ્રોડક્શન પણ વધારે છે, જે શરીરના નેચરલ ઓપેટ્સથી દુખાવાની અસર ઓછી કરે છે. ચોકલેટમાં પોટેશિયમ, મેગ્નેશિયમનું ઘણું પ્રમાણ હોય જ છે, પરંતુ એ વિટામિન B1, B2, D અને ઈ પણ આપે છે. એક ચોકલેટ બારમાં સરેરાશ 250 કેલરી હોય છે. ડાયટિંગ કરનાર માટે એ ખૂબ ઓછી છે. રોસ્ટેડ અને fermented cocoa paste, chilli peppers, cornmeal અને પાણીના કોમ્બિનેશનવાળું ચોકલેટ ડ્રિંક પેટ, આંતરડા, તાવ, કફ વગેરેની સમસ્યામાં રાહત આપે છે. ડ્રિંકિંગ ચોકલેટ રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે. થાક દૂર કરે છે. ચોકલેટમાં અનેક ગુણ હોવા છતાં અતિ સર્વત્ર વર્જયતે અનુસાર ચોકલેટ વધુ પડતી ખાવી નહીં.